ભાઈ, જેમ ટપુ આ બરોડાના ફેમસ છે ને ભાઈ, આઈસ્ક્રીમ કેવી છે ભાઈ એની?
બહુ મસ્ત છે આઈસ્ક્રીમ.
જોરદાર. બરોડા લોકો આવું જોઈએ ને ખાવા.
હા, જોરદાર. હા હા, વીએફએફ.
બરોડાની અંદર સ્પેશિયલ ઓફર ભાઈ, સાચી વાત ને?
સો ટકા.
શું આપવાનું એ કહી દો.
એક સ્કૂપ આઈસ્ક્રીમની લ્યો એટલે એક ગુલ્ફી ફ્રી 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 આપી જ દેવાની.
આપી દેવાની. ભાઈ, અત્યારે બરોડાની અંદર જબરજસ્ત ફૂડ કોર્ટની અંદર જે કહેવાય કે હમણાં ટૂંક સમયમાં સ્ટાર્ટ થયું છે અને એ પણ ગાયના દૂધની ice cream, A two milk.
A two cow મિલ્કમાં છે.
અને કેટલી ફ્લેવર છે આપણી પાસે?
Eighty two.
Eighty two.
Yes.
અને કઈ જગ્યાએ પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવવાનું છે?
Vasna Bhayli canal road છે, વેવ્સ ક્લબની આગળ જે વીએફએફ વડોદરા ફન ફિએસ્ટા છે એની અંદર આપણું my high natural ice cream છે.
હમ તો આજે તમને અંદર લઈ જઈશ, ડિફરન્ટ ટાઈપની આઈસ્ક્રીમ મળવાની છે અને ઘણા ઘણા શેક પણ કંઈક નવા નવા ડિફરન્ટ લઈને આવ્યા છો.
હા, શેક છે આપણી પાસે, લસ્સી છે, નેચરલ છાશ છે કે જે છાશ તમે બીજે ક્યાંય ના પીધી હોય.
તો તો ભાઈ વાલી વાલી છાશને બારે માસ મળી જવાની. તો અંદર જઈએ ને ટેસ્ટ કરીએ કે કેવું લાગે છે. આખા ગુજરાતમાં કોઈ આવી ઓફર નહીં આપે એવી ઓફર આપશે my high natural ice cream, એમાં પણ એ ટુ મિલ્ક વાળી.
natural ice cream.
હવે તમને કીધું ઓફરની વાત કરું, તમે અહીંયાથી કોઈ પણ સ્કૂપ, આમાં એટી ટુ વેરાયટી બ્યાસી પ્રકારની આઈસ્ક્રીમો રાખી રહ્યા છો, એમાંથી કોઈ પણ લેવાની ને ભાઈ
કોઈ પણ લઈ લ્યો, આપણે એક ગુલ્ફી ફ્રી આપી દઈએ એક સ્કૂપ ઉપર.
ફ્રી આપી દેવાની. અને એમાંય તમે જો બે સ્કૂપ લઈ રહ્યા છો તો તમને એક સ્કૂપ ફ્રી આપી દેવાનું, કોઈ પણ આપી દેવાનું ને એમાંથી.
કોઈ પણ
અને એમાંય બે ગુલ્ફી ફ્રી.
બે ગુલ્ફી તો ખરી.
ઓફરની વાત રહી, આમની પાસે તમે જોઈ લો નેચરલ ફ્રૂટની આઈસ્ક્રીમ જોઈ લો. આ હા હા, મેંગો છે, સન્ડે આઈસ્ક્રીમ છે, કોફી છે, બીજું વફલ્સ ને બધું રાખીએ છીએ આપણે.
આપણે લસ્સી છે, છાશ છે,
હા, છાશ પણ અહીંયા નેચરલ છાશ છે કે જે તમે કદાચ ક્યારેય નહીં પીધી હોય. અને આઈસ્ક્રીમની વાત કરું, તમને કહી દઉં છું, નજીક આવો, આ આઈસ્ક્રીમ ઓગળી ગઈ છે. જો સાચું કહું, સાચી આઈસ્ક્રીમ કઈ કહેવાય ખબર છે? એ જેવી મોઢામાં નાખો ને જીભ ઉપર તરત મેલ્ટ થઈ જાય, ઓગળી જાય, એને કહેવાય દૂધની આઈસ્ક્રીમ.
થઈ જાય.
નકર આઈસ્ક્રીમની જગ્યાએ અત્યારે જે કહેવાય ને કે વેજીટેબલ ઓઇલનો યુઝ બહુ થતો હોય છે ઘણી બધી આઈસ્ક્રીમમાં, પણ આની અંદર તો એ ટુ મિલ્ક, હા, એટલે ગાયના દૂધની સ્પેશિયલ આઈસ્ક્રીમ.
એ ટુ.
હમ અને બીજું કે આની અંદર તમને કોઈ પણ આઈસ્ક્રીમ તમે ખાશો તે બધી નેચરલ બેઝમાં બનેલી છે, એટલે તમને ખાધા પછી તમને એવું નહીં થાય કે આ ખોટી ખવાઈ ગઈ.
યસ, બધી જ નેચરલ બેઝમાં.
આની અંદર કેટલી આપણે બ્યાસી તો આમની પાસે ફ્લેવર્સ છે. સૌથી વધારે લોકો શું ખાવાનું પસંદ કરે?
સૌથી વધારે રાજભોગ લોકો ખાઈ રહ્યા છે અને જાંબુન.
રાજભોગ. આ રાજભોગ.
હા, એ જામપુર અને આ છે જાંબુન. આ બેનો ઉપાડ આપણે બલ્કમાં થઈ રહ્યો છે. આમ તો આપણે બધી આઈસ્ક્રીમમાં બચ્ચા બચ્ચા અમિતાભ બચ્ચન હે, બરાબર.
હમ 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 હમ
આમાં તમે ગમે એ ફ્લેવર લ્યો તો તમને એમ ના થાય કે હું આ ખાવ ને આ મૂકી દઉં.
ભાઈ, રાજભોગની અંદર ફૂલ ડ્રાયફ્રૂટ છે, માવા છે, ભરપૂર એકદમ. અને આ તો પ્યોર આખું જાંબુવાળી, અને એમાં મને નથી લાગતું કે આમાં કોઈ બીજું કંઈ મિક્સિંગ કરેલું, કારણ કે પ્યોર વસ્તુ છે.
યસ યસ, પ્યોર જાંબુન, બીજું કશું જ નહીં.
અને આ બધી વસ્તુ ખાવા માટે તમે રાત્રે જ્યારે પણ તમે તમારી ફેમિલી સાથે બરોડા